નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. આજનો જે યુગ છે એ મોબાઈલ યુગ છે એમ કહીએ તો પણ ચાલે. સોશિયલ મીડિયા ઉપર નાના બાળકોથી લઈને મોટા વડીલો પણ એક્ટિવ હોય છે. હવે રોજબરોજના જીવનમાં ઘણા બધા વિડીયોઝ એવા હોય છે જે વાયરલ થયા જ કરે છે અને એના કોમેન્ટ્સ પણ ખૂબ મજેદાર હોય છે. તો ઘણા વિડીયો એવા હોય છે જે હૃદય સ્પર્શી જતા હોય છે અને ઘણા વિડીયો એવા હોય છે કે આપણને એવા દ્રશ્યો બતાવી જાય કે આપણે અંદરથી હચમચી જઈએ છીએ. જોકે હાલમાં જ એક એવો વિડીયો વાયરલ થયો કે ત્યાર પછી બધા જ એ વિડીયો બનાવવા પાછળ ઘેલા થઈ ગયા. તો સોશિયલ મીડિયા ઉપર દરરોજ એક નવો ટ્રેન્ડ જન્મે છે જે થોડા જ સમયમાં લાખો લોકોને આકર્ષિત કરે છે. હવે આમાં કેટલાક ટ્રેન્ડ એવા પણ છે જે આશ્ચર્યચકિત કરશે તો કેટલાક આકર્ષક છે જેને પુનરાવર્તન કરવાથી આપણે નથી રોકી શકાતા. હવે આજકાલ એક ટ્રેન્ડ વાયરલ થઈ ગયો જેમાં લોકો લાઇટ અને હળદર ટ્રેન્ડને ઓળખી રહ્યા છે. જો તમે પણ આ ટ્રેન્ડને અનુસરવા ઈચ્છો છો તો આ વિડીયો તમારી મદદ કરશે. હવે આ ટ્રેન્ડમાં લોકો શું કરે છે કે એક રૂમમાં અંધારું કરી દે છે, પાણી ભરેલો એક સાદો ગ્લાસ લઈને પોતાના મોબાઈલ ફોનની ટોર્ચ લાઇટ ઓપન કરી એટલે કે ઓન કરીને એની પર મૂકી દે છે. હવે આ ગ્લાસમાં જેમાં પાણી ભરેલું છે બસ એમાં એક ચમચી હળદર નાખી દે છે. હવે પછી જે દ્રશ્ય સર્જાય એ જાદુઈ છે જે લોકોને સ્તબ્ધ કરે છે. હવે આ કાચના ગ્લાસના અંદર પાણી જે છે એમાં હળદર પડવાની સાથે જ એ પ્રકાશ સાથે અથડાય છે અને ખૂબ સુંદર સોનેરી પ્રકાશ અને ધુમાડા જેવી અસર આપે છે. હવે લોકો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આ ટ્રેન્ડને ઝડપથી ફોલો કરે છે. આની પર ઘણી બધી રીલ્સ પણ બની રહી છે. લોકો ડાન્સ કે એક્ટિંગ કુશળતાની જરૂર નથી. તમે ફક્ત એક મોબાઈલ ફોન, એક ગ્લાસ, થોડા હળદર અને થોડા પાણીની જરૂર છે. હવે ઘણા બધા લોકો સ્લો મોશનનો વિડીયો અથવા બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઉમેરીને એને સર્જનાત્મક કરી રહ્યા છે. હવે આ લાઇટ એન્ડ હળદરના ટ્રેન્ડને અનુસરી શૌર્ય ડેશ એનિકેત નામના અકાઉન્ટ પરથી એક વિડીયો જ્યારે શેર થયો એને one point three million views મળી ગયા. હવે આ વિડીયો એવો છે જેમાં એક કપલ પોતાના બાળક સાથે ટ્રેન્ડને અનુસરે છે અને વિડીયો બનાવે છે, જે પોતાના મોબાઈલ ફોનની ટોર્ચ ચાલુ કરી પાણી ભરેલો ગ્લાસ મૂકી થોડી હળદર ઉમેરી એક સુંદર દ્રશ્ય સર્જે છે. તો બીજી બાજુ જો તમે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જુઓ તો હળદરમાં કર્ક્યુમિન નામનું સંયોજન હોય છે જે પ્રકાશના સંપર્કમાં આવે અને પ્રતિક્રિયા અલગ આપે. હવે આ જ કારણ છે કે આ ટ્રેન્ડ ઘણા બધા લોકોને આકર્ષિત કરી રહ્યા છે અને લોકો આવા ટ્રેન્ડને અનુસરી પણ રહ્યા છે અને પોતપોતાની રીતે અલગ અલગ વિડીયોઝ બનાવી એન્ટરટેન થઈ રહ્યા છે અને અન્યોને પણ કરી રહ્યા છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.